ambaji ખાતે ગ્રામ પંચાયત એ વેરા બાકીદારો સામે લાલ આંખ કરી. બાકીદારોની પ્રોપર્ટીને સીલ મારવાની કામગીરી કરવામાં આવી. આજે બે ધર્મશાળાઓને સીલ મારવામાં આવી. ખંભાતવાળી ધર્મશાળાને ખંભાતી તાળા. ગુજરાતની સૌથી મોટી ગ્રામ પંચાયત ambaji એક્શન મૂડમાં. વેરાના બાકીદારો એ સામે ગ્રામ પંચાયત એ કરી સીલ મારવાની પ્રક્રિયા. આજે અંબાજીની બે મોટી ધર્મશાળાઓને માર્યા સીલ. અંબાજીમાં કુલ 6 ઉપરાંત કરોડનો વેરો બાકી. આજે ખંભાતવાલી ધર્મશાળાને માર્યું સીલ. ધર્મશાળાના બાકી વેરા રકમ 11 લાખ. અંબાજીની કુલ 15 મોટી મિલકતોને 10 દિવસમાં સીલ મારવામાં આવશે. આ તમામ મિલકતોના પાણી, ગટર, વીજળી કનેક્શન પણ કાપવામાં આવશે.
બરાબર, ટોટલ તમારું 17,126 થાય છે, એમાં તમારે 1,13,711.
અંબાજીની અંદર ગુજરાતની સૌથી શ્રેષ્ઠ ગ્રામ પંચાયત ગણાય છે આમ તો, બરાબર, સૌથી મોટી ગ્રામ પંચાયત ગણાય. પરંતુ અંબાજીની અંદર અમે છેલ્લા 2 મહિનાથી પ્રયત્ન કરીએ છીએ. 2 મહિનાથી પ્રયત્ન વસૂલાત બાબતે કરવા છતાં, રિક્ષા ફેરવી, નોટિસો આપી, તેમ છતાં વસૂલાત અમારી આવતી નથી. વસૂલાત 6, 6.25 કરોડ જેટલી વસૂલાત બાકી રહે છે પંચાયતની, બરાબર. હજુ સુધી તો 5.5 કરોડ જેટલા રૂપિયા લગભગ બાકી નીકળતા હશે, બરાબર. તો અમે આજે નક્કી કર્યું હતું કે ખંભાતવાળી ધર્મશાળામાં અમે વારંવાર લેખિત સૂચના પણ આપી છે, મૌખિક સૂચના પણ આપી છે. 11,37,388 રૂપિયા જેટલી રકમ બાકી હતી ખંભાતવાળી ધર્મશાળાની. તો અમે ખંભાતવાળી ધર્મશાળામાં આજે સીલ મારી અને સીલ મારવાની શરૂઆત ખંભાતવાળી ધર્મશાળાથી કરી. અમે કુલ ટોટલ 15 સીલ મારવાના અને હવે પછી બીજા નંબરમાં ઠાકોર ભવન ધર્મશાળાનું સીલ મારવા જઈ રહ્યા છીએ.